આહવા ખાતે સેવા ભારતી ગુજરાત પ્રાંત દ્વારા જિલ્લાની મહિલાઓનું સ્નેહમિલન કાર્યક્રમ યોજાયું. ડાંગ જિલ્લાના આહવા ખાતે સેવા ભારતી ગુજરાત પ્રાંત દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલન કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરાઈ હતી. કાર્યક્રમમાં 45 ગામોની 2600 મહિલાઓને સંબોધતા કાર્યક્રમમાં મુખ્ય વક્તા સેવા ભારતીના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અમિતા જૈને જણાવ્યું હતું કે મહિલાઓ ગમે તે ક્ષેત્રમાં રહેતી હોય તે પોતાનામાં જ સશક્ત બને છે. કાર્યક્રમમાં ઉપસ્થિત સ્ત્રી સાધ્વી હેતલ દીદીએ પણ આશીર્વચન આપ્યા હતા અને હોળી ધૂળેટીનું મહત્ત્વ સમજાવ્યું હતું તથા સ્ત્રી શક્તિ જાગરણ ધ્યાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં ડૉક્ટર વૈદે સેવા ભારતી દ્વારા મહિલાઓ માટે ચલાવવામાં આવતા પ્રોજેક્ટ વિશેની માહિતી આપી હતી. શિક્ષણ, સ્વાવલંબન, સ્વચ્છતા, દવા અને સામાજિક આ પાંચ વિષયોને આવરી લેતા 45 ગામોમાં આરોગ્ય મિત્ર બહેન દ્વારા આરોગ્ય મંડળનું સંચાલન કરવામાં આવે છે. મહિલાઓને સ્વરોજગાર તાલીમ અને દવાઓનું વિતરણ કરવામાં આવે છે. કાર્યક્રમમાં ડાંગી સંસ્કૃતિને દર્શાવતા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું હતું. નાની બાળકી રિદ્ધિ પટેલ દ્વારા દેવ સ્તુતિ રજૂ કરવામાં આવી હતી. મહિલાઓ દ્વારા રામ સ્તુતિ અને વંદે માતરમ પર સુંદર નૃત્ય રજૂ કરવામાં આવ્યા હતા. ડૉક્ટર અખિલેશ પાંડેજી દ્વારા મહિલાઓને આત્મનિર્ભરતા તરફ કેવી રીતે આગળ વધવું તે અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. મહિલાઓની ભાગીદારી માત્ર પોતાની અંદર જ નહીં પરંતુ તેમના પરિવાર અને સમાજમાં પણ વધવી જોઈએ તેમ જણાવ્યું હતું. જ્યારે કલાબેન અને સતીશભાઈએ પ્રકલ્પ અને વિકસિત ગામોમાં સેવા ક્ષેત્રે કરેલી કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સેવા ભારતીના પ્રાંત સંગઠન મંત્રી ઘનશ્યામભાઈ, ગુજરાત સેવા ભારતીના મહામંત્રી ગિરીશભાઈ, નિમિષાબેન, નિર્મળાબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા.